DT news live 24, ખબર તમે ચાહો.
મેઘરજ તાલુકાના વાઘોરા ગામે રામગઢીથી વાઘોરા થઈને કાલીયાકુવાને જોડતા રસ્તાની બંને બાજુમાં ચોમાસાના વરસાદના કારણે જડી ઝાડવા છવાઈ ગયા હોવાથી રસ્તા ઉપર અકસ્માત સર્જાય એવી પરિસ્થિતિઓ સામે આવી રહી છે. વાઘોરા ગામે ગઈ તારીખ 9 ઓક્ટોબરે દુઃખદ ઘટના બનતા વાઘાભાઈ સનાભાઈ ડામોરનું મૃત્યુ પામતા ભગવાન એમની આત્માને શાંતિ આપે. મૃત્યુ પામેલ વાઘાભાઈની અંતિમ ક્રિયા કર્યા પછી મૃતક પામનાર વાઘાભાઈના પુત્ર ભલાભાઈ અને અન્ય ગ્રામજનો દ્વારા શોકના બેસણામાં સગા સંબંધી આવવા જવાને લઈ અકસ્માત સર્જાય તે પહેલા રસ્તાની બંને બાજુ ઝેડી ઝાડવાનું ગ્રામજનોએ મળી અને પોતાના ખર્ચે ટ્રેક્ટર દ્વારા સાફ સફાઈ કરવા આવ્યું. મેઘરજ તાલુકાના અન્ય ગ્રામ્ય વિસ્તારોમાં રસ્તાએ બંને બાજુ જોડી ઝાડવા હોવાના કારણે વાહન ચાલકોને આગળનો રસ્તો દેખી શકાતો નથી અને નાના મોટા અકસ્માત સર્જાતા હોય છે. ગ્રામ્ય વિસ્તારોમાં નાના મોટા અકસ્માત ટાળવા રસ્તાની બાજુની સફાઈ શું ગ્રામ્યજનો મળીને કરવું પડશે. DT news live 24 મેઘરજની ચેનલમાં રિપોર્ટર ડાયાભાઈ ડામોર.